હાલો ફ્રેન્ડ્સ, તો અમે લોકો આવ્યા છે આજે ડેડીયાપાડાની ગુરુવારીમાં. તો આ છે મારા નણંદ ને આ એમની છોકરી, જુઓ વાય વાય. તો અત્યારે અમે લોકો ગુરુવારમાં આવ્યા છે. અત્યારે હું છે ને ગામડે આવી છું, તો આજે હું તમને ડેડીયાપાડાની ગુરુવારી બતાવું, બરોબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો ને જુઓ ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. ચાલો, તો અહીંયાથી ચાલુ થઈ ગઈ ગુરુવારી. હું તમને આખી બતાવીશ, એટલે ફૂલ ગુરુવારી ભરાણી છે. તો અહીંયાથી શરૂઆત થાય છે. આ જોઈ લ્યો. રોજ હું તમને રાજકોટનું બતાવું, આજે હું તમને ડેડીયાપાડાની ગુરુવારી બતાવીશ. આ જોઈ શકો છો તમે.
મોટું લસણ, સુપર લસણ સો રૂપિયામાં સવા કિલો. વની વની ને લસણ સો રૂપિયામાં સવા કિલો. કાંદા બટાકાની જે વની.
તો અહીંયાથી શાકભાજી ચાલુ થાય છે. આ બાજુ શાકભાજી વેચાય છે. ચાલો શાકભાજી જોઈ લઈએ આપણે. અહીંયા બટેકા જોઈ શકો છો તમે. આ બાજુ બટેકા વેચાય, બટાકા, કાંદા બટેકા. આ બાજુ શાકભાજી વેચાય. હા, આદુ લઈશું ને. ડુંગળી બટાકા, ડુંગળી બટાકા, ડુંગળી બટાકા છે બધે, જ્યાં જુઓ ત્યાં. લ્યો, શાકભાજી, શાકભાજી, શાકભાજી. લે. આ રાજકોટ વાળા માણસો પણ અહીંયા મળી ગયા, આ બટેકા લેવા આવ્યા.
ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયા, ઘર વપરાશની આઈટમ આવી. સો આવી, હજાર આવ્યા.
કપડાં ધોયા, જમવાનું બનાવ્યું, પછી આવ્યા.
સો રૂપિયા, ભાઈ માટે સો રૂપિયા, બેન માટે દોઢસો રૂપિયામાં બે જોડી. બેન માટે ચપ્પલ આવી ગયા, બેન માટે ચપ્પલ.
ને આવી ગયું ડેડિયાપાડા બજાર. હા, જોઈ લ્યો, રસ્તા રસ્તા ઉપર બજાર છે ડેડીયાપાડા. તો અત્યારે અમે લોકો ડેડિયાપાડાથી ખરીદી કરીને આવી ગયા છે. આ જોઈ લો, આવી ઠેલી. હવે ચાલતા ચાલતા અહીંથી જવાનું, કેમ કે ગામડે હોય ને એટલે ચાલતા ચાલતા જવું પડે. રાજકોટ નથી અહીંયા, બરોબર? તો ચાલો જઈશું આપણે ઘરે, મળીએ હવે સીધા ઘરે. આ જો ખરીદી કરવામાં અમે આટલા લોકો ગયા હતા.